ગે ડેટિંગ એપ પરથી મળવા બોલાવી ધમકાવી મોબાઈલ ફોન પડાવી લઈ ગૂગલ પે મારફતે સત્તર હજાર રૂપિયા પડાવી લેનાર રીઢાઓ વિરુદ્ધ વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા જ વરાછા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી બે લૂંટારુઓને ઝડપી પાડ્યા છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ યુપી હાલ વરાછા ખાતે રહેતા યુવાને ગ્રિન્ડર નિયરબાય ગે ડેટિંગ એન્ડ ચેટના માધ્યમથી વરાછા ઘનશ્યામનગર શેરી નંબર ત્રેવીસના ઘર નંબર ત્રણસો બેતાલીસના ચોથા માળે મળવા બોલાવ્યો હતો. જેથી યુવાન આરોપીને મળવા જતા ત્યાં હિતેશ બારૈયા, નીતિન બારૈયા, કનુ બારૈયા અને વનરાજ રૂપે વીકે ખસિયાએ તેને મોબાઈલ ફોન લઈ તેના ગૂગલ પેનો પાસવર્ડ મેળવી તેના મારફતે સત્તર હજારથી વધુ ઓનલાઈન ટ્રાન્સફર કરી લઈ મોબાઈલ ફોન આપી દઈ અંગે કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે અંગે યુવાને વરાછા પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા તાત્કાલિક વરાછા પોલીસે ગુનો નોંધી સત્તર હજારથી વધુ પડાવી લેનાર આરોપીઓમાંથી બે આરોપીઓ હિતેશ બારૈયા અને નીતિન બારૈયાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે તારીખ બાર સાત ચોવીસના રોજ આ કામના ફરિયાદીને Grindr near by gay dating chat આ પ્રકારની ગૂગલ ઉપરની એપ્સ ઉપર આ કામના ફરિયાદીએ પોતે દસેક દિવસ પહેલાં આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી. એ જે દરમિયાન હિતેશ નામના વ્યક્તિ સાથે તેને સંપર્ક થતાં જે તે વ્યક્તિએ આ ફરિયાદીને પોતે વરાછા ઘનશ્યામનગર ખાતે બોલાવેલા અને એ દરમિયાનમાં રૂમમાં ફરિયાદી તથા આ કામના આરોપી હિતેશ બંને જણા વાતો કરતા હતા. એ દરમિયાન અન્ય ત્રણ ઈસમોએ આવી જઈ અને શું કરો છો એમ કહી અને ધમકાવી અને ફરિયાદીનો મોબાઈલ લઈ અને પોતે આ ગૂગલ પે એકાઉન્ટ ફરિયાદી વાપરતા હોય તો એ ગૂગલ પે એકાઉન્ટ પરથી સત્તર હજાર એકસો રૂપિયા ટ્રાન્સફર કરાવી દીધેલ. આ બાબતે એક્સટોર્શનની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે અને આ કામે મુખ્ય આરોપી હિતેશ તેમજ નીતિન બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુ છે.
જ્યારે અન્યોને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, G twenty news.